Surat શહેરના કાપોદ્રા મેઇન રોડ પર ફૂટપાથ પર રહેતા યુવકે નાણાં ચોરીની આશંકા રાખી કટરથી ગળું કાપી હત્યાની કોશિશ કરનાર બે સગા ભાઈઓને કાપોદ્રા પોલીસે ઝડપી લીધા હતા. આ બંને ભાઈઓ રીઢા હોવાની સાથે ઇનામી ખૂંખાર ગુનેગાર હોવાનું બહાર આવ્યું હતું. બંને ભાઈઓએ એક વર્ષ પહેલા રાજસ્થાનના જયપુરમાં કેડલ થીમ પાર્કના વોચમેનની હત્યા કરી સુરત ભાગી આવ્યા હતા. રાજસ્થાન સરકારે તેમને પકડવા પર 5-5 હજારનું ઇનામ પણ જાહેર કર્યું હતું. પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે કાપોદ્રા મેઇન રોડ પર માધવબાગ કોમ્પ્લેક્સની દુકાનના ઓટલા પાસેથી ગત 20 સપ્ટેમ્બરના રોજ એક યુવક ગળું કપાયેલી હાલતમાં હોસ્પિટલમાં દાખલ કરાયો હતો. ભાનમાં આવેલા યુવકનું નામ દશરથ બાગરી હોવાનું બહાર આવ્યું હતું. મધ્યપ્રદેશના ઉજ્જૈન જિલ્લાનો વતની દશરથ કાપોદ્રા મેઇન રોડ ઉપર જે ફૂટપાથ પર રહે છે, ત્યાં જ ઉત્તર પ્રદેશના વતની પ્રકાશ કશ્યપ અને રમેશ કશ્યપ પણ રહે છે. કાપોદ્રા વિસ્તારમાં ફૂટપાથ પર આ બંને ભાઈઓના નાણાં ચોરી થઈ ગયા હતા. તે નાણાં ચોરીની શંકા રાખી 19 સપ્ટેમ્બરના રોજ રાત્રે તે ઓટલા પર સુવા ગયો હતો. ત્યાં બંને આવ્યા હતા અને કટરથી ગળું કાપી નાખ્યું હતું. ત્યારબાદ હત્યાની કોશિશનો ગુનો નોંધી કાપોદ્રા પોલીસે 43 વર્ષીય રમેશ રામદયાલ ગુલફાન અને 32 વર્ષીય પ્રકાશ ગુલફાનની ધરપકડ કરી હતી. બંનેના નામો પોકેટ કોપ પર સર્ચ કરવામાં આવતા બંને ખૂંખાર ગુનેગાર હોવાનું બહાર આવ્યું હતું. બંને રાજસ્થાન અને વતન ઉત્તર પ્રદેશમાં આર્મ્સ ચોરી, હત્યાની કોશિશના છ ગુનામાં ઝડપાઈ ચૂક્યા હતા. બંને પર 5-5 હજારનું ઇનામ પણ રાજસ્થાન સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યાનું બહાર આવ્યું હતું. ઉત્તર પ્રદેશના બરેલી જિલ્લાના ફરીદપુરના મોહલ્લા કસબાના વતની બંને ભાઈઓ 2023માં રાજસ્થાનના જયપુરમાં રહેતા હતા. તે વખતે તેમણે વપુર કેડલ થીમ પાર્કમાં વોચમેનની ગળું કાપી હત્યા કરી નાખી હતી, જેમાં તેઓ ફરાર હતા. બંનેને પકડવા પર રાજસ્થાન સરકારે ઇનામ પણ જાહેર કર્યું હતું. Bureau report, LK Star News, Surat.